મહિલા સુરક્ષાની વાતો કરતી આ સરકારના આંખે ખબર નહીં અંધાપો આવી ગયો છે કે ખબર નહીં શું છે. જે આજે સરકારે મહિલા બે બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરી છે, એક પોકળ વાતો સાબિત થઈ રહી છે. રોજબરોજ દિન દહાડે કંઈક ને કંઈક કોઈક ને કંઈક ગુજરાતના કોઈ પણ અંતરિયાળ ગામડામાં જુઓ કે કોઈ સિટીમાં જુઓ, ગમે ત્યાં ગમે ત્યાં છોકરીઓ ઉપર બળાત્કાર થાય છે, એની સાથે દુષ્કર્મ કરવામાં આવે છે, બરોબર છે. એટલે એમ કે પ્રકારે આ લોકો કોઈક એમના મળતિયાઓને કે એમના પોતાના પક્ષ પક્ષના કે એના જે કોઈ છે એને છાવરવામાં આવે છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે જેવી રીતે વિદેશની અંદર કોઈ પણ આવી રીતે દુષ્કર્મ કરવામાં આવે છે તો એમને તાત્કાલિક એવી સજા થવી જોઈએ, ફાંસીની સજા છે. અમે તો ફાંસીની સજા કરવાની જ માંગ કરી રહ્યા છીએ.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી બળાત્કારની ઘટનાઓ બની રહી છે. દેશની અંદર ગુજરાતને એક મોડલ તરીકે જોવામાં આવે છે, છતાંય સુરક્ષાની ક્યાંક કમી હોય તેવું લાગી રહ્યું છે. દાહોદની અંદર આપણે જોઈ શકીએ છીએ કે છ વર્ષની બાળકી પર આચાર્ય દ્વારા બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. તેવી જ રીતે ધાંગધ્રામાં પણ બળાત્કારની એક ઘટના બની છે. આવી વારંવાર ઘટનાઓ બની રહી છે, જેને લઈ સુરક્ષા ઉપર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો આપણે લોકો સાથે વાત કરીશું કે તેઓ આના વિશે શું માને છે. દાહોદ અને પછી ધાંગધ્રામાં બળાત્કારની ઘટનાઓ બની છે, નવજાત બાળકીઓ ઉપર બળાત્કાર કરવામાં આવ્યું છે, આના વિશે શું કહેવું છે?
હા, મારું નામ મુકેશભાઈ ચૌહાણ છે અને હું એક સામાજિક કાર્યકર્તા છું, બરોબર છે. હવે આજે દિન દહાડે રોજબરોજની ઘટના બની રહી છે. મહિલા સુરક્ષાની વાતો કરતી આ સરકારના આંખે ખબર નહીં અંધાપો આવી ગયો છે કે ખબર નહીં શું છે. જે આજે સરકારે મહિલા બે બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરી છે, એક પોકળ વાતો સાબિત થઈ રહી છે. રોજબરોજ દિન દહાડે કંઈક ને કંઈક કોઈક ને કંઈક ગુજરાતના કોઈ પણ અંતરિયાળ ગામડામાં જુઓ કે કોઈ સિટીમાં જુઓ, ગમે ત્યાં ગમે ત્યાં છોકરીઓ ઉપર બળાત્કાર થાય છે, એની સાથે દુષ્કર્મ કરવામાં આવે છે, બરોબર છે. એટલે એમ કે પ્રકારે આ લોકો કોઈક એમના મળતિયાઓને કે એમના પોતાના પક્ષ પક્ષના કે એના જે કોઈ છે એને છાવરવામાં આવે છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે જેવી રીતે વિદેશની અંદર કોઈ પણ આવી રીતે દુષ્કર્મ કરવામાં આવે છે તો એમને તાત્કાલિક એવી સજા થવી જોઈએ, ફાંસીની સજા છે. અમે તો ફાંસીની સજા કરવાની જ માંગ કરી રહ્યા છીએ, બરોબર છે. મહિલા સુરક્ષાની વાતો કરતી જે આ સરકાર છે તો આમાં તો મહિલાની સુરક્ષાઓ ક્યાંય દેખાતી નથી, બરોબર છે. નાની બાળકાઓ પર પાંચ પાંચ વર્ષની છ છ વર્ષની બાળકીઓ ઉપર બળાત્કાર કરવામાં આવે છે, દુષ્કર્મ કરવામાં આવે છે અને અંતે પછી એની હત્યા કરવામાં આવે છે. તો કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે.
આપણે જોઈએ છે કે છ વર્ષની બાળકી ઉપર જે બળાત્કાર થયું છે, આચાર્ય દ્વારા આચરવામાં આવ્યું છે, એને લઈ શું કહેવું છે?
બિલકુલ જઘન્ય કૃત્ય કહેવાય. છ વર્ષની બાળકી એટલે જેને કે સમાજે આજે એને કોઈ નોલેજ નથી, એને કોઈ જ્ઞાન નથી એવી બાળકી ઉપર, અને એ પણ કોણ કે જે નાના બાળકોને અને આ દેશને સારું ઉજ્જવળ ભવિષ્ય આપવા માટેના જે એના શિક્ષકો દ્વારા કે જે આચાર્ય દ્વારા જે આ કૃત્ય કરવામાં આવ્યું છે એ બિલકુલ ગેરવાજબી અને જનતા એ માફ કરી શકાય એવું જ નથી, બરોબર છે. અમે તો એ માંગ કરીએ છીએ, બરોબર છે, કે એને ફાંસીની સજા તાત્કાલિક આપવામાં આવે અને બાળકીના જે વાલીઓ છે એને પચાસ લાખની સહાય આપવામાં આવે, બરોબર.
અ, હાથરસમાં પણ ઘટના બની હતી, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે, અહીંયા પણ ભાજપની સરકાર છે, છતાં આ પ્રકારના જે અપરાધો છે એ થઈ રહ્યા છે. એક ઉદાહરણ તરીકે ગુજરાતનું દાખલો આપવામાં આવે છે કે મહિલાઓ માટે સૌથી સેફ છે ગુજરાત, એને લઈને શું કહેવું છે?
ખોટી વાતો છે, એ પોકળ વાતો છે સરકારની, બિલકુલ બરોબર છે. કેન્દ્રની અંદર બી ભાજપની સરકાર છે, ગુજરાતની અંદર છેલ્લા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે. મહિલા સુરક્ષાની વાતો કરી હતી, આ સરકાર બિલકુલ ચોપડા ઉપર કે જે કાગળ ઉપર સાબિત થઈ રહી છે. યુપી અને બિહારની પરિસ્થિતિ ગુજરાતમાં જવા થઈ રહી છે, અમે તો એવું કહીએ છીએ, બરોબર છે. આ બિલકુલ ખોટી વાતો છે. કોઈ મહિલાની સુરક્ષા નથી, મહિલાની ક્યાં નાના બાળકોની બી સુરક્ષા નથી કે નાના બાળકો સાથે બી આવા કૃત્ય દુષ્કૃત્ય કરવામાં આવે છે. મહિલાની તો વાત દૂર રહી છે, બરોબર છે. આ સરકારને અમે બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જાગો અને તમારે જે જેમ ધૃતરાષ્ટ્ર પુત્ર મોહનની અંદર આંધળા છે, તો એવું તમે એક સરકારમાં એક તમારી આંખે જે અંધાપો આવ્યો છે એ પટ્ટી ખોલી નાખી અને બાળકોની અને મહિલાઓની સુરક્ષાની ઉપર કંઈક પગલાં લો અને આવા કૃત્ય કરે એને ફાંસીની તરતને તરત સજા કરવામાં આવે.
કે ફાંસીની સજા આપવી જોઈએ કે આ બીજા બધા દેશોમાં આપણે જોઈએ છે કે બળાત્કાર માટેના કેટલા કાય કડક નિયમો છે. આપણા દેશમાં એ જોવા નહીં મળતું. આપણા દેશમાં એવું જોવા મળે છે કે એને ચાર દિવસ સુધી ખાલી ન્યૂઝમાં બતાવવામાં આવે છે કે ભાઈ એની આ સજા થશે, આ આ સજા થશે કે એમ, પણ પછી એને શું સજા થઈ, એનો શું, એના પછી કોઈ બતાવ ના ન્યૂઝમાં આવે છે કે ના લોકોને ખબર છે કે ભાઈ રેપ થયો અને કેદીને ખાલી બતાવવામાં આવે છે કે એને આ એનું એની કાર્ય કાર્યવાહી થઈ રહી છે. પોલીસ બી એ જ કહે છે કે ભાઈ અમે હાલ એની તપાસ ચાલુ છે અથવા તો એની સાથે કંઈક ચાલુ છે, પણ એને આગળ શું સજા થઈ, એનું શું કાર્યવાહી થઈ, એ લોકો સુધી પહોંચતું છે નહીં. તો એ બી જો મીડિયામાં કે એમ લોકો સુધી પહોંચતા રહે અને કડક સજા તો થવી જ જોઈએ. ફાંસી, હું તો કહું ફાંસીથી બી વધારે થવું જોઈએ કે જેથી જાહેરમાં સજા થવી જોઈએ કે જેથી બીજા લોકોને આવું કરતાં વિચારે.
દાહોદની અંદર છ વર્ષની બાળકી ઉપર આચાર્યએ બળાત્કાર ગુજાર્યો છે, એના વિશે શું કહેવું તમારું?
गलत ही है बलात्कार, चाहे आचार्य करे या कोई भी करे, बात तो गलत ही है। लेकिन जब आचार्य करते हैं तो हमारे हमारा जो भरोसा है वो और डगमगाने लगता है, क्योंकि हम जिनसे उम्मीद नहीं रखते हैं, जब ऐसे लोग सामने आते हैं इस तरह की घटनाओं में, तो फिर किस पर भरोसा करें? क्योंकि हम देखते जा रहे हैं कि जो इस तरह की घटनाओं में जिनके नाम आते हैं वो कहीं ना कहीं पहचान वाले ही लोग होते हैं, जिन पर लोग लोगों को लगता है कि इनके साथ हमारी बच्ची सुरक्षित रहेगी, बट वही लोगों के नाम जब सामने आते हैं तो सवाल खड़ा होता है कि फिर भरोसा किस पर करें। और हम ये नहीं चाहते हैं ना कि हम वापस पीछे की तरफ चले जाएं, हम हमेशा आगे बढ़ना चाहते हैं, विकास करना चाहते हैं। और लड़कियों के विकास की बात जब हम करते हैं तो सीधी बात है कि वो पढ़ाई में आगे आए, कामकाज में आगे आए। लेकिन जब इस तरह की घटनाएं होती है तो सबसे बुरा असर लड़कियों की लाइफ पर ही पड़ता है। और हम यही सोचते हैं कि अब क्या करेगी लड़कियां आगे, तो बहुत बड़ा पीछे की तरफ हम लड़कियां आ जाती है।
શું લાગે છે આ પ્રકારની જે સ્કૂલોની અંદર ઘટના બની રહી છે એનાથી સ્ત્રીઓના શિક્ષણ ઉપર અસર થશે?
चौकस बिल्कुल पड़ेगी, मतलब जब हम देख रहे हैं कि लड़कियां जो छोटी उम्र की है या बड़ी उम्र की या बुज़ुर्ग महिलाएं हैं, वो बाहर जाती है और जब टीचर्स इस तरह की हरकतें करते हैं या आ, अगर वो डॉक्टर है या कहीं पर भी वो है, हमने देखा है कि कलकत्ता का जो है उसमें डॉक्टर है, यहाँ पर टीचर है, मतलब ये वो लोग हैं जो पढ़े लिखे हैं, जो शिक्षित समाज से आते हैं और उनके वो उनके नाम जब इस तरह की घटनाओं में आते हैं तो ये बहुत ही शर्मनाक है। समाज को सच में सोचने की ज़रूरत है। हम कभी-कभी कहते हैं कि जो पढ़े लिखे नहीं हैं उनके उनको समझाने की ज़रूरत है, बट ये तो पढ़े लिखे थे ना, अच्छे समाज से आते थे, अच्छे बैकग्राउंड से आते थे, सभ्य समाज के थे, फिर क्या करें अब हम? तो फिर हम क्या करें, ये एक सवाल खड़ा होता है ना।
गुजरात को एक मॉडल की तरह देखा जाता है कि औरतें रात को भी बिंदास घूम सकती हैं, उसको लेकर क्या कहना चाहेंगे?
नहीं, मुझे नहीं लगता। मॉडल एक अलग बात है, ये पूरा आ, इसके ऊपर एक अलग से बात की जा सकती है, लेकिन औरतों के संदर्भ में देखें तो हाँ, वो थोड़ी बहुत उसके पास जगहें है, वो बाहर घूम फिर सकती है, लेकिन ये नहीं कह सकते कि वो बहुत ही सुरक्षित है। बहुत सारी घटनाएं हम देखते हैं कि आती है, कुछ ऐसी है जो दर्ज ही नहीं होती, जहाँ पर हमें पता है कि यहाँ कुछ हुआ है, तो ये नहीं है कि गुजरात सुरक्षित मॉडल है, वो नहीं है, बिल्कुल नहीं है।